પહેલી એપ્રિલ બે હજાર એકવીસ પછી ખરીદાયેલી કાર, ટ્રક, બસ અને ટેમ્પો સહિતના વ્હીકલની હંગામી ફીમાં વધારો કરાયો હતો, જ્યારે ટુ વ્હીલરની ફીમાં ઘટાડો કરાયો હતો. હવે હંગામી ફીમાં કરાયેલા વધારાની અમલવારી કરાવવાનું છેક અઢી વર્ષ પછી રાજ્યના વાહન વ્યવહાર વિભાગે સોફ્ટવેરમાં જરૂરી ફેરફાર કરી દીધા હતા. જે વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા તે તમામ વાહન માલિકો દ્વારા વાહન ખરીદી કરતી વખતે ડીલરો મારફત વાહનના રજિસ્ટ્રેશન માટે જરૂરી સરકારના નીતિ નિયમો મુજબના તમામ વેરા ભરપાઈ કરી દેવામાં આવ્યા હતા. નવા વાહન ટેમ્પરરી રજિસ્ટ્રેશન ફીમાં થયેલા સુધારા વધારાના અમલીકરણમાં વાહન વ્યવહારના જવાબદાર અધિકારીઓ દ્વારા થયેલી ભૂલ અને બેજવાબદારીના કારણે ગુજરાતમાં આશરે દસ લાખથી વધુ વાહન વ્યવહાર વિભાગ દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. પૂર્વ જિલ્લા પંચાયતના સભ્યો અને કોંગ્રેસ નેતાએ જણાવ્યું કે નજીવી રકમ અને વાહન વ્યવહારના જવાબદાર અધિકારીઓ દ્વારા જે વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે તેને કારણે નિર્દોષ વાહન માલિકો ભોગ બની રહ્યા છે તથા સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, સેવાભાવી સંસ્થાના પ્રમુખો તથા ટ્રસ્ટીઓ સહિતના જાહેર જીવનના સાથે જોડાયેલા વાહનોના માલિકોની પ્રતિષ્ઠાને પણ ઠેસ પહોંચી છે. બ્લેકલિસ્ટ થયેલા વાહનને કારણે જો કોઈ અકસ્માત થાય અથવા તો વાહનના માલિકે વાહન વેચવું હોય તો પણ તેના આવનાર દિવસોમાં મુશ્કેલી થઈ શકે છે. આવી સ્થિતિમાં વાહન માલિકોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યા છે, પરંતુ વાહન વ્યવહાર વિભાગને જાણે તેની કોઈ ચિંતા ન હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.